હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગરમીમાં ઠંડક આપે તેવું આપણે પ્રોટીનવાળું દૂધ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. આ દૂધ તમે ડાયટમાં પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં અડધો લીટર જેટલું ગાયનું દૂધ લીધેલું છે. 8થી 10 પેશી બદામની લીધેલી છે. આને મેં રાતે પલાળી લીધી હતી. અને તકમરિયા 1 કપ જેટલા મેં આમાં તકમરિયા લીધેલા છે. ખાંડ લીધેલી છે 1 ચમચી અને પિસ્તા લીધેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દૂધને ગરમ કરી લેશું. અહીંયા તમે ફૂલ ફેટવાળું દૂધ પણ એડ કરી શકો છો. જરૂરી નથી કે આપણે ગાયનું દૂધ જ લેવું, પણ ડાયટમાં બને ત્યાં સુધી આપણે ગાયનું દૂધ જ યુઝ કરવું જોઈએ. જે લોકો વેટ લોસ કરતા હોય તે ગાયના દૂધનો જ આપણે યુઝ કરવો જોઈએ. તો દૂધને આપણે ગરમ મૂકી દઈશું. અને ખાંડ એડ કરી દઈશું 1 ચમચી. ખાંડની જગ્યાએ તમે મધ કે ગોળ કાંઈ પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા ખાંડ લીધેલી છે. દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે આ બદામની છાલ ઉતારી લેશું. તો આને મેં ઓવરનાઇટ આપણે પલાળવી ખૂબ જ જરૂરી છે અને આ રીતે ફૂલી જાય તેવી જ બદામ આપણે યુઝમાં લેવાની છે. નોર્મલ મેં ગોરાના પાણીમાં જ મેં આને રાતે પલાળી લીધી હતી. આ રીતે આપણે ફોલી લેશું બદામને. આની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો, પણ જો તમે ડાયટમાં એડ કરતા હો તો આપણે કોર્નફ્લાવરનો યુઝ ન કરવો જોઈએ અને બદામનો યુઝ કરવો જોઈએ. તો આપણે બદામની છાલ બધી ઉતારી લીધી છે. તો હવે આપણે આને દૂધ નાખી અને આને પીસી લેશું આપણે. તો આપણે બદામની છાલ બધી ઉતારી લીધી છે. તો હવે આપણે આમાં દૂધ નાખી અને બદામને પીસી લેશું. તો આપણે પીસાઈને રેડી થઈ ગયું છે. તો આપણે બદામ પીસાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે આને દૂધમાં એડ કરી દઈશું. તો આપણું દૂધ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે આ બદામનું પીસેલું છે તે આમાં એડ કરી દઈશું. થોડાક આપણે ગાર્નિશિંગમાં એડ કરશું.
તો આપણે આને હવે ગેસને બંધ કરી અને 3થી 4 કલાક માટે આપણે આને ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈશું. તો આપણે 5થી 6 કલાક જેવું થયું છે ને દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને ઘાટું પણ થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તેના માટે મેં અહીંયા 2 ચમચી જેટલો રોઝનો શરબત નીચે એડ કરેલો છે. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવો તો તમે કરી શકો છો અને ફ્રૂટ એડ કરવું તો તમે ફ્રૂટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે આ તકમરિયા એડ કરશું. ત્યારબાદ આપણે આ દૂધ એડ કરશું. હેલ્ધી, ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર. તો આપણું દૂધ તૈયાર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું પ્રોટીનથી ભરપૂર દૂધ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.